નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. શ્રાવણ મહિનાના સોમવારેના દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરે છે. શ્રાવણના સોમવારે ઉપવાસ કરવાથી અને મહાદેવની સાથે ગૌરીની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણના સોમવારે પાર્થિવ શિવલિંગની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનાના સોમવારેના ઉપાય. આ ઉપાયો કરવાથી ભગવાન શિવ તમામ સમસ્યાઓથી મુક્તિ મેળવે છે. ચાલો તો બીજા સોમવારે કયા ઉપાય કરવા જોઈએ તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમે તમારી સંપત્તિમાં વધારો કરવા માંગો છો તો સોમવારે સ્નાન કર્યા પછી તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરીને શિવ મંદિરમાં જવું જોઈએ અને ભગવાનની યોગ્ય રીતે પૂજા કરવી જોઈએ. તેના માટે સૌથી પહેલા શિવલિંગ પર જલાભિષેક કરો. ત્યારબાદ રોલી ચાવલનું તિલક લગાવો. આ પછી સાકરથી ભગવાનનું મોં મીઠું કરો અને ફળ પણ ચઢાવો. ત્યાર પછી ધૂપ વગેરેથી ભગવાનની પૂજા કરો અને અંતે હાથ જોડીને પ્રણામ કરો. જો તમે તમારી કોઈ પણ સંપત્તિના ખરીદ વેચાણને લઈને થોડા સમય માટે ચિંતિત છો, તમને કોઈ સારો ગ્રાહક નથી મળી રહ્યો, તો આજે સ્નાન વગેરે કર્યા પછી તમારે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવને પ્રણામ કરવા જોઈએ. તેમજ ગંગાજળમાં શુદ્ધ જળ મિશ્રિત કરીને શિવલિંગ પર ચઢાવવું જોઈએ. જો તમે જીવનના દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત કરવા માંગો છો તો આજે તમારે લાકડાના સફરજનના પાંદડાની માળા બનાવીને શિવલિંગને અર્પણ કરવી જોઈએ. તેની સાથે જ શિવલિંગ પર જલાભિષેક પણ કરવો જોઈએ. જો તમે તમારા જીવનમાં સંતાન પ્રાપ્તિનું સુખ મેળવવા માંગતા હોવ તો આજે તમારે સફેદ ફૂલની માળા લઈને ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરવી જોઈએ અને ભગવાનને હિતથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. જો તમે તમારા વ્યવસાયની ઘટતી પ્રતિષ્ઠાને લઈને ચિંતિત છો અને તમામ શક્ય પ્રયત્નો કરવા છતાં તમારા વ્યવસાયમાં કંઈ થઈ રહ્યું નથી, તો આજે તમારે ભગવાન શિવના મંદિરમાં ચંદન સુગંધિત અગરબત્તીઓ જળાવવી જોઈએ. જો તમે તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મેળવવા માંગો છો, તમારા જીવનને ખુશ જોવા માંગો છો, તો આજે તમારે શિવ મંદિરમાં જઈને ખાસ કરીને ભગવાન શંકરની પૂજા કરવી જોઈએ અને તેમને લીલા ચણા અર્પણ કરવા જોઈએ. જો તમે તમારા ભૌતિક સુખમાં વધારો કરવા માંગો છો તો આજે ભગવાન શિવને ચંદનનું તિલક કરો. જો તમે લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરવા અને સારા સ્વાસ્થ્યને જાળવી રાખવા માંગતા હોવ તો આજે તમારે એક સૂકું નારિયેળ લઈને ભગવાન શંકરને અર્પણ કરવું જોઈએ. તેમજ શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ.
જો લગ્ન સંબંધને લઈને તમારા મનમાં કોઈ મૂંઝવણ છે તો તેમાંથી બહાર આવવા માટે આજે તમે દહીંમાં થોડો ગોળ મિક્સ કરીને શિવલિંગને અર્પણ કરો. તમારી સમસ્યાઓ દૂર કરવા માટે ભગવાનને પણ પ્રાર્થના કરો. જો તમે પ્રગતિની નવી ઊંચાઈઓને સ્પર્શવા ઈચ્છો છો અને પોતાની એક અલગ ઓળખ ઊભી કરવા ઈચ્છો છો તો આજે જ તમારે પોતાના હાથે પંચામૃત તૈયાર કરવું જોઈએ. પંચામૃત તૈયાર કરવા માટે દૂધ, દહીં, મધ, ગંગાજળ અને થોડી સાકર લઈને પંચામૃત તૈયાર કરવું જોઈએ. હવે આ પંચામૃત ભગવાન શંકરને અને તમારી પ્રગતિ માટે અર્પણ કરો. કૃપા કરીને પ્રાર્થના કરો. જો તમે તમારા જીવનને પ્રેમના રસથી ભરવા માંગો છો, પોતાને પ્રેમના રંગમાં તરબોળ કરવા માંગો છો, તો આજે તમારે શિવલિંગ પર શેરડીના રસની ધારા વહાવી જોઈએ. સફેદ ફૂલ પણ અર્પણ કરવું જોઈએ. જો તમારા પગલાં સફળતાના ક્ષેત્રમાં પાછળ પડી રહ્યા છે તો આજે જ તમારે તમારા પગલાં સફળતા તરફ આગળ વધારવા માટે શિવ મંદિરમાં જળ સ્ત્રોતની સ્થાપના કરવી જોઈએ. તમે ઘણીવાર શિવ મંદિરોમાં જોયું હશે કે શિવલિંગથી અમુક ઊંચાઈ પર પાણીનો સ્ત્રોત સ્થાપિત થાય છે, જેના કારણે ધીમે ધીમે પાણીનો પ્રવાહ શિવલિંગ પર પડે છે. આવી રીતે સવારે ઉઠીને જો આવા શુભ દિવસે શુભ મંત્રો અને ભગવાન શ્રી શિવની પૂજા આરતી કરવાથી ભગવાન શિવજીના આશીર્વાદ હંમેશા માટે આપણા પર બની. પૂજા, આરતી, દાન, વ્રત કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય ભોલેનાથ, હર હર મહાદેવ જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ, હર હર મહાદેવ.